હવે જોઈએ સમાચાર વિગતવાર. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તથા સરકારી વાહનોની જાસૂસી કરી રેતી તથા ટ્રકના ધંધાર્થીઓને લોકેશન શેર કરતા બે ઇસમોને ઝડપી તેઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોબાઈલ તથા મોટરસાયકલ કબજે કરવામાં આવી. આ ગુનાના કામે અન્ય આરોપીઓને તથા આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમોને ઝડપી પાડવા માટે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગળની વધુ તજવીજ અને તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવનગર શહેર નીલમબાગ પોલીસ સ્ટેશનમાં તારીખ 16/5/2024ના રોજ ભાવનગર ખાતે ભૂસ્તર શાસ્ત્રી વર્ગ 1 તરીકે ફરજ બજાવતા ભરતકુમાર મગનભાઈ ઝાલોધરા રહે ગાંધીનગર વાળા, યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ અને નાનુભાઈ માલિક ઉર્ફે બાપા સીતારામ નાનુ વોટ્સઅપ ગ્રુપ એડમિન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી, જેમાં અન્ય ઈસમો સરકારી અધિકારી કર્મચારીઓ તેમની કાયદેસરની ફરજ બજાવી ન શકે અને તેઓની ફરજમાં રૂકાવટ કે અડચણ કરવા અંગે એક સમાન ગુનાહિત ઈરાદાના ભાગરૂપે કેટલાક ઈસમો અલગ અલગ નામથી ગ્રુપ બનાવી અધિકારી કર્મચારીઓની કામગીરી પર વોચ રાખી ફિલ્ડમાં તપાસ માટે નીકળનાર અધિકારીઓની તમામ પ્રકારની હરકત બાબતે ગ્રુપમાં મેસેજને આપલે કરી સરકારી અધિકારીઓની કાયદેસરની કાર્યવાહીથી બચતા હોવાનું જણાઈ આવ્યું. તેમજ તપાસ અધિકારીની રેકી તથા જાસૂસી કરી તપાસ અધિકારીઓના લોકેશન, ગાડીઓના ફોટોગ્રાફ્સ, ગાડીના નંબર, ગાડીમાં બેઠેલ કુલ અધિકારી કર્મચારી તેમજ ગાડી કઈ તરફ, કયા રસ્તે અને કયા સ્થળે જાય છે તેની સંવેદનશીલ માહિતીઓ પૂરી પાડી તપાસથી બચવા અને લાભ આપવા તેમજ મદદ કરતા હોવાથી તેઓ વિરુદ્ધ ફરિયાદ આપી ગુનો દાખલ કરાવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલે આ ફરિયાદ બાબતે ગંભીરતાને ધ્યાનમાં લઈ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર KS Patel તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને આ ફરિયાદના આરોપીઓ તથા સંડોવાયેલ ઇસમોને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના આપી હતી. જે સૂચના અનુસંધાને ભાવનગર એલસીબી સ્ટાફના માણસોએ આરોપીઓને ઝડપી પાડી તેઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મોબાઈલ તથા મોટરસાયકલ કબજે કરવામાં આવી છે. આ ગુનાના કામે અન્ય આરોપીઓને તથા આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમોને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
ભાવનગર જિલ્લા ખાતે ભૂસ્તર વિભાગમાં નોકરી કરતા ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી શ્રી BM જાલોદરાએ એવી રજૂઆત કરેલ કે ચાર જેટલા વ્યક્તિઓ એમના અધિકારી તથા કર્મચારી અને ગાડીનો પીછો કરતા હોય એવી એમને શંકા છે. આ મુજબની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ભૂસ્તર શાસ્ત્રીએ આપેલી ફરિયાદના આધારે યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ અને નાનુભાઈ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સમગ્ર તપાસના અંતે યુવરાજસિંહ ગુલાબસિંહ અને કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર આ બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. વધુમાં આ આરોપી ભૂસ્તરશાસ્ત્રી અને એમના વિભાગના વાહનો, અધિકારીઓ અને કર્મચારીઓને પીછો કરી કે તેમના લોકેશન કોઈ અન્ય વ્યક્તિઓ સાથે શેર કરતા હોય એવી આશંકાઓ દ્રઢપણે રહેલી છે. એ દિશામાં ભાવનગર પોલીસ તપાસ કરી રહી છે. આ સમગ્ર રેકેટમાં અન્ય કેટલા નાગરિકો, અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે એની તળસ્પર્શી તપાસ ચાલી રહી છે અને જેટલા પણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે તમામની કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, આમાં વોટ્સઅપ ગ્રુપ કોઈ હોય અને તેના થતું હોય તો કોઈ સાયબર ક્રાઇમ તરીકે પણ આને ગુનો લઈ શકાય?
અત્યારે હાલ જે આરોપી બંને મળી આવેલા છે એમની પાસેથી એક મોબાઈલ ફોન, 4 મોબાઈલ ફોન અને એક બાઇક રિકવર કરવામાં આવેલું છે. આ મોબાઈલમાં જે વિગતો રહેલી છે એનો અભ્યાસ કરવાનું કામ ચાલી રહ્યું છે. એમની પાસે કોઈ આ પ્રકારના વોટ્સઅપ ગ્રુપ હોય તો એનો અભ્યાસ કરી એના જે પણ એડમિન અથવા જે સભ્યો વોટ્સઅપ ગ્રુપમાં એક્ટિવ છે એ તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.